જય માતાજી બધાને, રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. અત્યારે વાગી ગયા છે સાડા છ થઈ ગયા છે અને આપણે બનાવી છીએ નાસ્તો, ચા ને રોટલી ને એવું. જો આપણે રોટલી બને છે અત્યારે ગરમા ગરમ ગરમા ગરમ રોટલી બને છે અને હેમાંશી બેન આવી ગયા છે નાસ્તો કરવા. તો હાલો ફટાફટ નાસ્તો દઈ દઈએ હેમાંશી બેનને. જો આપણે ચા બની ગઈ છે અને મસ્ત મજાના ચણા વઘાર્યા છે અત્યારમાં. જો હેમાંશી બેનને લઈ જવાના છે નાસ્તામાં અને હેમાંશી બેન બેસી ગયા છે નાસ્તાનો ડબ્બો ભરવા અને મારા કામ્યાબેન ઉઠી ગયા છે. તો જો એને નાસ્તો ફટાફટ ભરી દઈ, નાસ્તો કરાવી દઈ, સાત વાગે આવી જશે બસ. તો હાલો બધા સવારનો નાસ્તો કરવા અને સ્પેશિયલ હેમાંશીબેન ચા પીવી જાવ.
મમ્મી, મમ્મી, મારી આટ ઉતારેલી લોટલી.
હા, લઈ જાવ એટલે છે સાડા સાત જેવું થયું છે અને કાલનો વરસાદ જો એમનામ ચાલુ જ છે હજી અને ટો ટો ચાલુ થઈ ગયું છે એમના ધીમો ધીમો. શનિવારે વરસાદ ચાલુ થયો છે એટલે મને લાગે છે આવતા શનિવાર સુધી તો રહેશે જ એવું કે બધા. શનિવારે વરસાદ ચાલુ થાય એટલે આમાં શનિવાર સુધી રહે. અને આપણે કરવાનો છે નાસ્તો, તો હાલો બધા નાસ્તો કરવા, નાસ્તો કરી લઈ. પણ અત્યારમાં પહેલાં ખાવાના છે આપણે ઠીંડલા. તો જો ઠીંડલા લઈ લીધા છે વાટકીમાં અને એક બે ખાધા અને હજી ખાવાના છે. અને અહીંયા જો ઠીંડલા ખાવાનું અત્યારે ચાલુ છે. ઓહો, એમાં બે છે. તો ઠીંડલા ક્યાં ગયા? પૂરા કરી દીધા? એટલે મારે ખાવાનું બાકી છે. હાલો પહેલાં ખાઈશું ઠીંડલા, પછી ખાઈશું આપણે ચણા વઘાર્યા છે એ ફણગાવેલા ચણા છે, રોટલી છે ઘીવાળી અને બીજું છે ચા.
ચા રોટલી, વાહ ચા.
અને રોટલી લઈ લીધી, બે જાવ નાસ્તો કરવા.
હું બે
જો મસ્ત ઘીવાળી રોટલી કરી છે.
રકાબી
જો રકાબી બધું જોશે.
વાઈટ ખોલો. હમ અમારે રકાબી લીધી.
લ્યો વાટકા. હાલો હાલો આપણે જમવા બેસી ગયા છીએ અને આજ તો શાક બનાવ્યું છે રાહુલ, દાળનું શાક બનાવ્યું છે એમને, કેમ કે ઘરે હતા એટલે કે છે હાલો હું શાક બનાવી નાખું.
મસ્ત બન્યું છે.
અને મારે પાણી આવ્યું હતું એટલે કપડાને એવું આપણે ધોતા હતા, પાણી ભરતા હતા. અને જો જીનું આવી ગઈ છે અને અમારા કામ્યા બેન, હેમાંશી બેન ને બધા આવી ગયા છે ઘરે, બધા જમવા બેસી ગયા છે. તો હાલો બધા જમવા. અને જો કેવું શાક બનાવ્યું છે દાળનું, તો રાહુલે બનાવ્યું છે, મસ્ત બનાવ્યું છે.
મસ્ત.
જો મારા કામ્યા બેન કે મસ્ત શાક બન્યું છે.
પાંદડા બહુ છે.
અને જો ઠંડી ઠંડી સાઈઝ છે, ઘઉંની રોટલી છે. અને આ બાજુ જો રાહુલ બે ગયા જમવા. હાલો એમને જ શાક બનાવ્યું છે ને એમને જ પૂછ્યું કેવું બન્યું શાક? મસ્ત બન્યું છે, વાહ.
એક નંબર.
હાલો તો ખાવી અને જોઈ કેવું શાક બનાવ્યું છે.
ફોન આવ્યો.
હાલો, અત્યારે વાગી ગયા છે બે અને આપણે બપોરા કરી લીધા. બપોરા કરી અને નવરા થઈ ગયા.
એક વાગ્યો.
આપણે જે કામ હોય અને એક નથી વાગ્યો, ખાલી બે વાગ્યા. અને જો આપણે જાંબુડા આવી ગયા છે મસ્ત મજાના, એકદમ કાળા કાળા જાંબુડા. જો કામ્યા જાંબુડા નથી ખાવા? આમ જો દ્રાક્ષ જેવા લાગે, કાળી દ્રાક્ષ હોય ને એવા લાગે. જાંબુડા આવી ગયા છે. હાલો બધા જાંબુડા ખાવા. અને આપણે જાંબુડા આવ્યા છે, કામ્યાબેનના કાકા લઈ આવ્યા છે જાંબુડા. જો અને મસ્ત મજાના જાંબુડા છે અને આપણે જો સરસ મજાના ધોઈ નાખ્યા અને હવે આપણે આને ખાવાના છે. તો કોઈને જાંબુડા ખાવા હોય તો કમેન્ટ કરજો. અને હાલો બધા જાંબુડા ખાવા. જો મસ્ત મજાના છે, આપણે બજારેથી લાવીએ એની કરતાં મસ્ત હોય. તો જો ઝાડવેથી સીધા ઉપરથી પાડેલા છે એટલે કોક કોક પાકા હોય ફૂટી ગયા છે અને ધોયા એટલે થોડું વધારે થઈ જાય. વાગી ગયા છે ચાર અને આપણે બનાવી લીધી છે ચા અને ચા પાણી પી પછી જવું છે વાડી આટો મારવા. વાડીએ કેવો વરસાદ છે જોઈએ એવી જઈ. અને અહીંયા જો જાંબુડા ખાવાનું ચાલુ કર્યું છે, રાહુલ ઉઠી ગયા છે અને જાંબુડા ખાય છે અત્યારે. જો કેવા છે જાંબુડા?
મસ્ત ગુલાબી.
મસ્ત ગુલાબી, સરસ. અમે ખાઈ લીધા બપોર, તમે ખાઈ લો અને અમે પી લઈ ચા, પછી જવું વાડી આટો મારીએ. કેવો છે વાડીએ વરસાદ? હા સારો છે.
સારું.
તો વાંધો. હાલ કામ્યા ચા પીવીશ તાર?
હા,
હાલ ચા.
પેલા મારે ખોવાનું છે. હા.
હાલો જો આપણે આવી ગયા છીએ વાડીએ અને આપણે હજી વાવણી કરવાની બાકી છે. અને જો વરસાદ કાલે ચાલુ હતો, કાલે રાતે ચાલુ હતો, એટલે આપણે આવ્યા છીએ જોવા વાડીએ કેવો વરસાદ છે. વરસાદ સારો છે વાડીએ. આ બાજુ જો આપણે આ પડામાં જો બધું એકદમ ઓલું થઈ ગયું છે. હવે આમાં ટ્રેક્ટર આપણે હાંકવાની છે ને ટ્રેક્ટરથી માંડવી વાવવાની છે.
જો આપણે કેળ ફૂટી ગઈ, જો વરસાદ આવ્યો ને એટલે થળિયું રાખ્યું હતું, કેળ ફૂટી ગઈ પાછી. સરસ નવા પાન આવી ગયા. ઓલ ફેરા ત્યારે ખામણું ને એવું કર્યું હતું, શેઢા ને એવું હરખું કરી નાખ્યું હતું. અને આ કેળ સરસ થઈ ગઈ છે. જો આમાં મસ્ત નવું પાન આવી ગયું છે. જો અને આ પાણી મળતું નતું ઉનાળામાં એટલે વળી ગઈ હતી, હવે સારી થઈ જાય છે. અને આપણે વાટો મારીને ઘરે જઈશું. અને ઓલી બાજુ એમાં શું પડ્યું? કબૂતર પડ્યું એવું લાગે. કબૂતર મરી ગયું. કબૂતર જ છે જો, છે ને ચોટ આવ્યો લાગે છે કબૂતર. અત્યારે ચોમાસું છે એટલે એમાંથી થાંભલા પાઈ ન જાતી આગી રેતી. કબૂતર જ છે, કબૂતર છે જો બિચારું. હે શું થયું છે?
તો ટાઈમ પડી આમ તો ગળા.
હમ કબૂતર જો પડી ગયું ઉપર વરસાદના લીધે.
લઈ લો. હા.
અને થાંભલા ત્યાં આગળ રહેજો, લાઈટ જો અત્યારે વરસાદ હોય ને અડાય નહીં. બિચારું મરી ગયું.
કીડિયું છે આમાં.
હમ
કોણ કીડિયું કેટલી?
ફોન કીડી તો રેવા દે, હું હમણાં લઈ લઈશ. બિચારું મરી ગયું જો, કાલનું પડ્યું છે. સમજો બિચારા લોહી નીકળી ગયું.
મારી દેખાય તો
એવું ન જોવાય બાજુ એ
દેખાય.
એ હમણાં ઓલી બાજુ છે ને દાટિયા સુધી બિચારાને જો કબૂતર મરી ગયું. હાલો કબૂતર જો બિચારાને આપણે અહીંયા મૂકી દીધું છે ને, એની માથે ધૂળ વાળી દઈ, મરી ગયું બિચારું. ઘણી વાર ત્યાં ચોટ આવી જાય છે એમાં. છે આપણે ઘઉં વાવ્યા હતા ને ત્યારે એક કબૂતર બિચારું મરી ગયું હતું ત્યાં.
આમ કબૂતર મરી ગયું.
અને બિચારાને ત્યાં ચોટ કહેતા માંડ્યું હોય બિચારાને કબૂતરને. અહીંયા અત્યારે ચોમાસું રહ્યું એટલે આવી જાય ચોટ.
મમ્મી કાલે આવ્યો તો.
બેન ગાડી હાંકવા ગયા હતા આટો મારવા, અને જો બેન આવે છે હવે.
દીદી ક્યાં ક્યાં?
ચલો બેન આવી ગયા. વાડીએથી આવી ગયા ઘરે અને ઘરે આવીને લાગી ગઈ ભૂખ, તો આપણે જો અત્યારે બનાવી છે ભેળ. ટમેટા અને ડુંગળી કાપી લીધી છે અને મસ્ત લીંબુ પણ કાપી લીધું છે. અને જો આપણે ચટણી પડી હતી ફ્રીજમાં, આપણે ચટણી પડી છે અને મસાલા જો એના મીઠું અને લાલ મરચું અને આ છે આપણે સેવડો. તો આપણે જો નાખી દઈશું આમાં, હવે તો ખતમ થવા આવ્યો છે, હવે પાછો બનાવશું. તો આપણે પહેલાં લઈ લઈએ સેવડો મમરાનો અને થોડોક બનાવી લઈ જાજો, કેમ કે બધે ખાશે હેમાંશીબેન ને રાહુલ ને કામ્યાબેન અને હું. ચાલો ફટાફટ ભેળ બનાવી લઈ અને પછી થોડોક નાસ્તો કરી લઈ. અત્યારે વાગી ગયા છે છ વાગી ગયા છે. છ વાગે આપણે આવ્યા ઘરે વાડીએથી. ચટણી નાખી દઈશું અને થોડુંક નાખી દઈશું લીંબુ, કે ખાટી મીઠી ભેળ જ મજા આવે. મેરા ચમ્મચ કहाँ ચમ્મચ. હાલો આને કરી નાખશું મિક્સ એકદમ મસ્ત. અને છેલ્લે લાસ્ટમાં આપણે નાખશું ચટણી. ચટણી પણ લઈ લીધી. ચટણી કેવી જેલી જેવી થઈ ગઈ છે, જો જો જેલી જેવી થઈ ગઈ છે, પણ આમાં આપણે મિક્સ કરવી એટલે એકદમ મિક્સ થઈ જાય છે. ફ્રીજમાં પડી છે એટલે એકદમ જેલી બની ગઈ છે, જેલી. હાલો આપણી ભેળ થઈ ગઈ છે તૈયાર અને હાલો બધાએ ભેળ ખાવા. હાલો તો જો આપણે હાંદાવાળું થઈ ગયા છે તૈયાર અને હાંદાવાળુમાં આપણે મસ્ત મજાની અખની બનાવી છે. સરસ મજાની અખની બનાવી છે, બટેટા અને વડી ને બધું નાખી અને રોટલી બનાવી છે. અને સ્પેશિયલ જો આજ લઈ આવ્યા છે કેરી, અને અમારે હેમાંશીબેન કેરી સુધારવા માંડ્યા છે. અને હેમાંશીબેને વાળું કરી લીધા છે. હેમાંશીબેનને બહુ ભૂખ લાગી ગઈ હતી વાડીએથી આવ્યા એટલે હેમાંશીબેને જો કેરી ખાધી. બીજું શું ખાધું હેમાંશી? અખની ખાધી. અને જો આપણે ફરફરને એવું તળી લીધું છે. તો હાલો બધા હાથના વાળું કરવા. અને જો રાહુલ બે ગયા છે જમવા.
હાલો બધા જમવા.
કેવી બની છે અગ્નિ?
બિરયાની મસ્ત બની.
અને આમાં આપણે શું શું નાખ્યું છે? બટેટા નાખ્યા છે, પછી વડી છે અને આખી મસૂર છે.
બટેટા.
વેજ બિરયાની.
હમ વેજીટેબલ બિરયાની બનાવી છે. તો હાલો બધા જમવા.